નમસ્તે મિત્રો, સરકારી યુટ્યુબ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે એક ગર્ભવતી મહિલાઓ માટેની વિશેષ સરકારી યોજના વિશે આજે જોવાના છે. તો તે યોજનાનું નામ છે નમો શ્રી યોજના 2025-26 માટે છે. તો આ સ્પેશિયલ યોજના ગર્ભવતી મહિલાઓ માટે બહાર પાડવામાં આવેલી છે, જેના દ્વારા તેમને ઘણો લાભ થતો હોય છે અને તેના દ્વારા પૈસા પણ તેમને મળતા હોય છે. તો પહેલાં આપણે જોઈ લઈએ કે નમો શ્રી યોજના શું છે. તો નમો શ્રી યોજના ગુજરાત સરકાર દ્વારા શરૂ કરાયેલ એક મહત્વપૂર્ણ યોજના છે. આ યોજના ગર્ભવતી તથા ધાત્રી મહિલાઓને આર્થિક સહાય આપવા માટે બનાવવામાં આવી છે. યોજનાનો મુખ્ય હેતુ માતા અને બાળકના આરોગ્યનું રક્ષણ કરવાનો છે. હવે આગળ જોઈએ કે યોજનાનો મુખ્ય હેતુ શું છે. તો ગર્ભવતી મહિલાઓને નાણાકીય સહાય આપવી, માતા અને બાળકનું આરોગ્ય સુધારવું, હોસ્પિટલમાં સુરક્ષિત પ્રસૂતિ પ્રોત્સાહિત કરવી અને કુપોષણ ઘટાડવું અને માતૃત્વ મૃત્યુદર ઘટાડવું, આ તેનો મુખ્ય હેતુ છે આ યોજનાનો. હવે જોવા જઈએ કે આ યોજનાનો મુખ્ય લાભ, આ યોજના દ્વારા શું લાભ થાય છે? તો જે ગર્ભવતી મહિલા હોય છે તેમને કુલ સહાય 12,000ની મળે છે અને આ રકમ સીધી બેંક ખાતામાં જમા થાય છે. જે આધાર કાર્ડ દ્વારા જે ખાતું બેંક ખાતું લિંક હોય છે તેના દ્વારા રકમ જમા થતી હોય છે. પછી ગર્ભ અવસ્થાથી લઈને પ્રસૂતિ પછી સુધી લાભ મળતો રહે છે અને આ યોજના રાજ્ય અને કેન્દ્ર સરકારની આ સહાયની યોજના છે. પછી આગળ જોવા જઈએ કે પૈસા કઈ રીતે મળે છે, તો જ્યારે સ્ત્રી ગર્ભ ધારણ કરે છે ત્યારે તેમને પ્રથમ 5,000 મળે છે. પછી ગર્ભ અવસ્થાના 6 મહિના પૂર્ણ થયા પછી 2,000 મળે છે અને હોસ્પિટલમાં ડિલિવરી પછી 3,000 મળે છે અને બાળકના રસીકરણ પછી 2,000 મળે છે. એમ કુલ સહાય 12,000 સુધી તેમને મળતી હોય છે. હવે આગળ જોવા જઈએ કે કોણ લાભ લઈ શકે, તો ગુજરાત રાજ્યની ગર્ભવતી મહિલા, એટલે ગુજરાત રાજ્યની કોઈ પણ મહિલા હોય એ આ યોજનાનો લાભ લઈ શકે. પ્રથમ અથવા બીજી પ્રસૂતિ, એટલે પ્રથમ અથવા બીજા બાળકનો જન્મ થવાનો હોય ત્યારે આ યોજનાનો લાભ લઈ શકે. આર્થિક રીતે પાત્ર પરિવાર, અને આધાર સાથે જોડાયેલ બેંક ખાતું હોવું જોઈએ. આ ચાર વસ્તુ હોય એ આનો લાભ લઈ શકે છે. હવે આગળ જોવા જઈએ કે કઈ મહિલાઓને ખાસ લાભ, તો બીપીએલ કાર્ડ ધરાવતી મહિલા, ઈ શ્રમ કાર્ડ ધરાવતી, પીએમજે કાર્ડ ધરાવતી, ગરીબ વર્ગની મહિલા, ગ્રામ્ય અને શહેરી વિસ્તારની પાત્ર મહિલા. એટલે આ મહિલાઓ આ યોજનાનો લાભ લઈ શકે છે. જેની પાસે આ બધું કાર્ડ, ઈ શ્રમ કાર્ડ હોય, બીપીએલ હોય, પીએમજેવાય, ગરીબ વર્ગની મહિલા હોય અથવા ગ્રામ્ય અને શહેરમાં રહેતી હોય, એ તમામ મહિલાઓ આ યોજનાનો લાભ લઈ શકે છે. જરૂરી દસ્તાવેજો. આ યોજના માટે જરૂરી દસ્તાવેજો હોવા ખૂબ આવશ્યક છે. તેના માટે આધાર કાર્ડ સંપૂર્ણ હોવું જરૂરી છે, રેશન કાર્ડમાં નામ હોવું જરૂરી છે, બેંક પાસબુક તમારી હોવી જોઈએ અને ગર્ભ નોંધણી પત્ર જે તમે હોસ્પિટલમાં નોંધાયું હોય એ પત્ર હોવું જોઈએ અને મોબાઈલ નંબર જે આધાર કાર્ડમાં લિંક હોય તે મોબાઈલ નંબર જરૂરી છે. હવે આ આપણે સંપૂર્ણ માહિતી જોઈ લીધી, પરંતુ અરજી કેવી રીતે કરવી? તો નજીકના આંગણવાડી કેન્દ્ર પર સંપર્ક કરવો. જે આપણા પોતાના ગામમાં અથવા શહેરી વિસ્તારમાં નજીકમાં આંગણવાડી હોય તે કેન્દ્રમાં ત્યાં જઈને સંપર્ક કરો. પછી જે આશા વર્કરની મહિલાઓ હોય છે એના દ્વારા પણ અરજી કરી શકાય છે અને સરકારી હોસ્પિટલ અથવા પીએચસી ખાતે નોંધણી કરાવી શકાય છે. પીએચસી એટલે પ્રાઇમરી હેલ્થ સેન્ટર જે હોય તે પણ અરજી માટેનું ફોર્મ ભરી શકાય છે અને તમામ દસ્તાવેજો જમા કરાવવા જરૂરી છે. હવે આમાં પૈસા કેવી રીતે મળે છે? તો ડીબીટી એટલે કે ડાયરેક્ટ બેનિફિટ ટ્રાન્સફર દ્વારા સીધા લાભાર્થીના બેંક ખાતામાં કોઈ મધ્યસ્થ નહીં અને સમયસર રકમ જમા થઈ જાય છે. ડાયરેક્ટ આધાર કાર્ડમાં જે મોબાઈલ બેંક ખાતું લિંક હોય છે તેના દ્વારા પૈસા જમા થઈ જતા હોય છે. તો મહત્વપૂર્ણ સૂચનાઓ કે ગર્ભાવસ્થાની સમયસર નોંધણી જરૂરી, આ મેન સૂચના છે. હોસ્પિટલમાં ડિલિવરી ફરજિયાત અને સાચી માહિતી આપવી જરૂરી અને સમયસર રસીકરણ કરાવવું, આ મહત્વપૂર્ણ સૂચનાઓ છે. આ ધ્યાન ખૂબ રાખવા જેવી છે. અને અન્ય જોડાયેલી યોજનાઓ જેમ આ namo shree yojana છે, એની સાથે બીજી પ્રધાનમંત્રી માતૃત્વ વંદના યોજના, જનની સુરક્ષા યોજના અને આયુષ્માન ભારત યોજના, જે ગર્ભવતી સ્ત્રી હોય છે તેના માટે આ બીજી ત્રણ યોજના પણ નો લાભ આપણે મેળવી શકીએ છીએ. જો આ ત્રણ યોજનાનું તમે સંપૂર્ણ ઇન્ફોર્મેશન જાણવા માગતા હોય તો કમેન્ટમાં જણાવી દેજો, તો આનો પણ આપણે વિડીયો બનાવી દઈશું. તો સંપર્ક માહિતી કે આ namo shree yojana છે તેની માહિતી ક્યાંથી મેળવી શકાશે? તો આંગણવાડી સેવિકાને તેનો સંપૂર્ણ યોજના વિશે ખ્યાલ હોય છે. પછી આશા બહેન, આશા વર્કરની જે બહેનો હોય તેમને ખબર હોય છે. તાલુકા આરોગ્ય કચેરી અને સરકારી હોસ્પિટલ, ત્યાં જઈને સંપર્ક કરવો. વધુ માહિતી માટે નજીકની સરકારી કચેરીનો સંપર્ક કરો અને સરકારી યોજનાનો લાભ લો. તો આવી જ રીતે સરકાર દ્વારા બીજી સરકારી યોજનાઓ પણ ચાલતી હોય છે, તો તેની પણ જાણકારી માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને તમારા મિત્રો, સગા સંબંધીઓને પણ આ યોજના શેર કરો, જેથી તેઓ પણ આ યોજનાનો લાભ લઈ શકે. અને આવી જ રીતે બીજી યોજનાનો પણ જો તમારે વધારે ઇન્ફોર્મેશન જાણવી હોય તો તમે કમેન્ટમાં જરૂર જણાવતો.